સમતી પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે સીધા ત્યાં જઈએ ચરે 15 જુનાકાળામાં દીક્ષા થઈ તો સાતમી બનતા હુઈ શી છન આવા ઇન્જામ આવે તો મને ખૂબ રદઈ એક દુઃખ થાય છે અને જે ટોયસ રમોકડા છે હું શીખાવું છું અમારે એકતાને છે અને ભાઈ ભાઈ આપેલા છે મારી એકતા

તો અમારે આ દીકરી છે જે મહિલા બતાવતી હતી એના વિશે શું કહી કેવું કે જવું બી છે ને? એ તો વાત કરું કે સર્ટિફિકેટમાં આવે છે પ્રકાશભાઈ તો

अभान गाड़ में तुना खड़ने कि गरतु है. अर्टीज में वहतू के तौमार तौमने साणिप्सकादरी में अर्टीज में. अमारा अरे खड़ने, अरे अरे गरी, महारा कीशेश है, गुरुजी, यह एमु स्टेट्मेंट जे, तौमना कुछू

खाड़े के महामंडेश्वर पद पर है कि नहीं जी वो थे और है और रहे क्योंकि ये अधिकार श्री प्रदस नाथ चूनाखाड़े के

ભારતી પરિવારની છું હું એની દીકરી છું મિયાનંદ ભારતીય દીક્ષા મને અરે બાપુએ બાપુ દીક્ષા આપી છે અને બાપુ ને ખ્યાલ હોય ને કે મારા ભાઈ હતો મારી ભાઈની દીકરી છે આ એ તમને શા માટે લાવવામાં માં આવ્યો ઈકો ખ્યાલ આ ભારતી આશ્રમની અંદર જ્યારે મોટા બાપુ એ મને દીક્ષા દીધી અને સનાથલ આશ્રમની અંદર જ્યારે એમ કીધું કે વિશ્વેશ્વરી મારે તને ત્યાં બેસાડવાનું છે કેમ કે લેખિતમાં લખિતમાં એટલે મને અહીંયા બાપુ બેસાડી ગયા છે અને હું મારી એક્ટિવિટી છે આખો સમાજ જોવે છે અત્યારે દોઢસો જેટલી ગાયો છે અહીંયા બધા કાર્ય થઈ રહ્યા છે બધા જોઈ રહ્યા એવું સરસ શિવ મંદિર છે ગત સાલ મને મેં ગિરિબાપુની સરસ એવી કથા કહી હતી હું ધર્મના કાર્ય કરી રહી છું અને એ કાર્ય હું કે મારો ધર્મ છે મારો ધર્મ ટીપ્પણી કરવો નથી એટલે હું એ એક શબ્દ નહીં બોલું મારા બરાબર જે બોલું એ બોલી શકે કેમ કે વ્યક્તિ હંમેશા કોઈ પણ સ્વતંત્ર સનાતન ધર્મમાં આ પ્રકારે કોઈ આશ્રમ ઉપર પહોંચવું અને પછી આ પ્રકારે કોઈ વિવાદિત સ્થિતિને ત્યાં અંદર પ્રવેશ કરવા દેવી આખો સમગ્ર મામલો છે આશ્રમનો

છે અમારું કુટુંબ છે અમારો પરિવાર છે તો આખો પરિવાર કેમ થાય સાધુની જિંદગી આંતરિક અંદર એ અકેલા આખી દુનિયા હોય પણ એ અંદરથી અકેલા ઈશ્વર જ જીવતા હોય છે અને જેને ઈશ્વર પ્રતિ જીવવું છે જેના જેને કઈ જેની સેજ નહીં તો આ વસ્તુથી હું અત્યંત એટલી હું અપસેટ એટલી માટે છું કે સંતો થઈ અને આથી જ આવું થયું એટલે બાકી મને આ વસ્તુ કંઈ અસર નથી કરતી એટલી પણ એકતાનું નામ આવ્યું એટલે મારે કહેવું પડ્યું જેટલા પણ મહામંડલેશ્વર છે સનાતન ધર્મની વાત કરી રહ્યા છે સનાતન ધર્મને આગળ વધારવું જોઈએ અત્યારે તો ભાવના જ પડી છે સનાતન ધર્મની અંદર જ

તમારા છે બરાબર અને તોય છતાં ત્યારે બધાય નક્કી કર્યું હા પાડી અને પછી પણ ફરી ગયા તો ઘડીએ ઘડીએ ફરવું છે ઘડીએ ઘડી આવી વાતો કરવી છે તો જે ઇન્જામ લગાવી રહ્યા છે એ એના તરફથી ઇન્જામ છે એને તમે પૂછો પણ હજી રીતે વિવાદ ચાલી રહ્યો છે આમાં તો ભગવાન આશ્ચર્ય લાગે છે માતાજી જો બેન મારી મતિ પ્રમાણે મારી ભક્તિ પ્રમાણે મેં વાત કરી છે તમને કોઈ પણ જેટલું એવું લાગતું એ તરફના હું સ્ટેટમેન્ટ લાવીશ મારું ખુદનું સતંત્ર મારું સ્ટેટમેન્ટ આપી શકું બીજાનું કેમ આપી શકું હું તમારી જ વાત કરું છું સનાતન ધર્મને લઈને તમે પણ એ રીતે તમે ઘણી બધી કથાઓ કરી છે તમે ઘણા બધા લોકોને ધર્મ પ્રત્યે લાગણી થાય તે પ્રકારના તમારા પ્રયાસો રહ્યા છે હવે જ્યારે સનાતન ધર્મની અંદર આવા પ્રકારના ભાગલા પડી ગયા હોય આવા પ્રકારના આક્ષેપો થઈ ગયા હોય તો ક્યાંક સનાતન ધર્મ પાછળ લોકોની લાગણી પાછી ફેંચાય જાય એવું તમને લાગે છે જેમ

কাকেদি আনান্থি কেকানে আয়াচে টিরে ক্িনাকি সল্ডুকাকে কেনাকে আ কাকেন আনাকষে কাকেন্য়াকে কাকাকাকেন কাকাকিনাক� તો આશ્રમનો વિવાદ હવે છે આશ્રમમાં ઋષિ ભારતી અને વિશ્વેશ્વર ભારતી પર ભારતીય આશ્રમના જ મેનેજર રામ ગઢવીએ ગંભીર આક્ષેપ કર્યા હતા ત્યારબાદ હવે વિશ્વેશ્વરી ભારતી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી સાધ્વી પ્રેસ કોન્ફરન્સમાં રડી પડ્યા આખા મામલાની વાત કરીએ તો એક તરફ સંપત્તિનો વિવાદ ચાલી રહ્યો છે હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતીની સામે જાહેર નોટિસ પણ બહાર પાડી છે અને મેનેજરે ગંભીર આક્ષેપ લગાવ્યા હતા કે વિશ્વેશ્વરી ભારતીને એક બાળકી પણ છે